ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, જય મેલડીમાં. આજે તો આપણે વાડીએ આવી ગયા અને વાડીએ તો ભાઈ આપણે વરસાદ થઈ ગયો, એટલે કે બહુ વરસાદ થઈ ગયો અને ખેડૂને નુકસાની. અને આપણે જો માંડવી પલળી ગઈ છે, જે આપણે હાંકવાનું બાકી રહી ગયું છે, પણ માંડવી તો જો બધી પલળી ગઈ. હવે આમાં કાંઈ ભાઈ આપણે હાથમાં આવે એમ છે નહીં. એટલે આમ જુઓ તમે. અને આ આપણો હે ફર્સ્ટ વીડિયો, પહેલો, એટલે કે પહેલો જ વીડિયો આપણે ઉતાર્યો છે. અત્યારે તો તમે જુઓ ભાઈ, ફૂલ નુકસાની થઈ ગઈ છે. ચોમાસું, શિયાળો છે કે ચોમાસું કંઈ ખબર નથી પડતી. ને જુઓ ભાઈ, ધૂળી ધોવાઈ ગઈ પણ નુકસાની બહુ થઈ ગઈ છે. જો ઢગલા પડ્યા આખા ખેતરમાં, ક્યાંય માંડવી નીકળી નથી, પલળી ગઈ. હવે આમાં ખેડૂને શું સમજવું? સાત ભગવાને પણ હેને માણાની વેદના જોઈ જ નથી કે શું થાય શું નહીં થાય. અને ખરેખર ભાઈ જ્યાં જ્યાં વરસાદ પડ્યો ને ત્યાં કાંઈ હારાવટ નથી રહી. હું તમને બતાવું છું કે આ તમે જુઓ, આની અંદર કેવો આ વરસાદ પડ્યો, આ ભાઈની હાલત કેવી થઈ ગઈ છે કે માંડવીના પાથરા પણ તણાઈ ગયા. અને અહીંયા જુઓ, આપણે હજી બહુ પડ્યો નથી, પણ અત્યારે તો સાટા આવે ચાલુ છે હજી વરસાદ. તમને આમાં નહીં દેખાય, વરસાદ પડે જ છે. પણ ભાઈ ખરેખર કુદરતે કાંઈ જોયું જ નથી આફત કેવી થાય અને માણાની ખેડૂતની હાલત કેવી થાય એ પણ. જે ખેડૂતો હાવ અત્યારે મરી ગયા છે. તમને મારો વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત માટે ભાઈ બહુ એટલે બહુ શેર કરજો, બહુ વેદના ખેડૂત.